હેડજો મફુકા.
ડ્રાઈવર, હા બેસી જાય, હેડો બેસો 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 બેસો.
ડ્રાઈવર, હા, આવતા રહેજો, આવતા રહેજો.
જવા દો.
અરે બેસી દો.
હેડો ભાઈ, ચાર રસ્તે હેડ.
એટલે ભાઈ બેસી જા કે હાય હાય મોડું કરે.
એટલે મારા ઊંઘની પથારી ફેવરી નાખી તમે તો. ઊંઝો ના તો હું રિક્ષામાં. ઉતરો ઉતરો, ભાડું નક્કી કરો પેલા.
અલ્યા યાર, પણ એમને
મારી રિક્ષા હમણાં આવતી જ નહીં. ઉતરો ભાઈ, ઉતરો.
આ આ કઈ દો, હડો, કઈ દો, કઈ દો.
ના,
ભાડું તો નક્કી થાય બેઠે પેલા મારે બસ જતી રહે છે.
હું બિહારી ભાડું નક્કી નહીં કરતો, ભય ઉતારીને જ ભાડું નક્કી કરું.
એટલે આ ભેલડી વાળી બસ ભરાણી પડી છે. હેડ હેડ, બેસી જાય, ભાડું વાટી નક્કી કરજે હેડ.
ભીલડી વાળી સાત વાગે જતી રહી, આઠ વાગે દિયોદર વાળી આવે.
અરે હાલ પડી છે, ઉભો રહેશે ડ્રાઈવર, ઉભી રખાઈ છે. હેડ
હેડ છે ડ્રાઈવર ભો રખાયો અમે.
ચો જવાનું તમારે?
ભેલડી
ભીલડી.
ચાર રસ્તે, ચાર રસ્તે ભેલડી તો બસમાં જવાનું છે.
ઓય
બસમાં જવાનું છે તને તમે વળી.
ચોકડી જવાનું? ચોકડી
ઓય, ચોકડી
હા,
જો, ચોકડી તમારી રિક્ષા આવશે, પણ મારા ભાડા ત્રણ પ્રકારના છે.
આ વળી કેવો મફુ કાકા?
અલગ અલગ રીતના બધાય.
હા,
એ ચેવો?
પહેલું ત્રીસ વાળું ભાડું, નો બમ્પ નો ખાડા ખડિયા, નેશનલ
ત્રીસ રૂપિયા.
એટલે સોનું મોનું ગુજરાતી બોલ કે યાર મફુ કાકા, હું યાર આ?
હાઈવે
તેર રૂપિયામાં ના બમ્પ પેલો જમ્પ નહીં આવતો
એટલે
હા હા,
હા,
એ રહ્યો ઉપર હવા મેડી છે, અધેર હેડી છે.
હાઈવે ઉપર આવશે, નેશનલ હાઈવે આવશે. અને પંદર મિનિટમાં ચોકડી ઉપર તમને ઉતારી દે, એના ત્રીસ રૂપિયા થાય, ત્રીસ.
હા, પછી હમ
બીજું ભાડું વીસ રૂપિયા, એમાં ખાડા ખડિયા આવશે, બમ્પ આવશે, ઢગલા બંધ, અને અડધો કલાક થાય ચોકડી જાતે.
હમ
ત્રીજું ભાડું તમારા માટે દસ રૂપિયા.
હે,
દહ દહ વાળું સારું છે.
તો એમ જ ધન
આ દસ વાળું સારું.
પછી એમાં તમારે આગળ બેહવું પડશે, મને પાછળ ઊંઘવા દેવો પડશે.
હા, અને રિક્ષા કોણ ચલાવે ભાઈ?
રિક્ષા તમારે ચલાવવાની.
એવું મફુકા, તમે ડ્રાઈવર જ છો. હેડો ઉતરો, હડો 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 હડો.
હો હેડો
અમને દસ વાળું, દસ વાળું.
હા, મારે તો ઊંઘવું જ તું અમે.
હું આખો
આજ તું આજ હેડ ને ભાઈ, તું આજ
ભાઈ ખાડો ખડીયો બમ બધું હાથવજે.
હમી રીતે આગજો હો.
અમે તો શોર્ટકટમાં લઈ લઈએ હે ભાઈ.
મફુકા તઈ હોય બેસજો.
વાભળ તારા આવડક ના આવડક કૂદકા મારતી મારતી સો જાતી પણ જવાય દે.
હે
હા એ તો હુઈ ગયો છે.
એટલે આ ચાલુ થતું ને હું અને
હેડ જલ્દી.
ઓય અલ્યા ઓને.
તમારે જો જવું હોય તો આવજો, પણ મારી ઊંઘ ના બગડે તો આમ બમ્પ ઉપર રિક્ષા હળવે હળવે પહોંચાવા દે, હળવે હળવે. ઓમ
લે વાપરું છે.
હા,
અરે બાર મહિના ઊંઝેલો નહીં મને લાગતો,
વાત સાચી મફુ કાકા.
એ જાગશે નહીં. આપણે બસો પડી અને જાજે ભેલડી ખખડાય તું તાર, એટલે પહોંચી જા.
સીધી
હવ ટોપ ટોપ. હેડો ભેલડી, હેડો ભેલડી, હેડો.
મફુ કાકા, હવે કેટલા જા લ્યા?
હા લે બ્રજ બ્રજ આવી ગયું.
હા,
લે આવી ગયું ભેલડી ચેડે ગયું. આ તો ઠેઠ સરેડામાં આપણી.
કરેડામાં આયા તો હવે
હા ભેલડી ચેડે ગયું.
તો હવે શું કરશે?
હવે આપણે પીલું ખનવાનું ઊંઘવા દો.
હાર તો સાઈડમાં કરી દો.
હવે આમ થઈને નીકળી જાવ આપણે. ઉતર ભાઈ ઉતર.
હા, સાઈડમાં કરી દો, સાઈડમાં કરી દે.
આટલે
ભાઈ ભાઈ ભાઈ, ધીરે ધીરે. ઓ હુઈ રહ્યો.
પેલું ટાવર દેખાય ને ભેલડી છે. આ તો સર
હા, દસ દસ રૂપિયા આવ્યા, ભાડું નહીં આલું.
ના દસ રૂપિયા આલી દો. તો ઘણી ફરી આપણે.
હા, તો હવે નાખી દો.
હા હોય તો આપણે મેં દેવાના.
પચાસ કિલોમીટર.
આ તો હુઈ, આ તો હુઈ જા હે યાર.
આપણે બોલી દસ ની હતી કે યાર, દસ હાલ દેવા પડે યાર. આપણે કોને મફત ના બેહાય.
વાત સાચી છે. વી છે મિલ વી વી
હમ હા, હેડો મેલ દે.
એ તો જાગશે લઈ લે.
એ ચાલશે, લઈ રે. હેડો મફુકા,
પેલું ખાવા જાવું છે કે તો જાવું છે?
પેલું ખાવા, પેલું ખાવા.
હેડો તમે ખડો.
એવું એમ? મફુકા, કેટલા દામ તો થાકી ગયો.
અલ્યા હઠ હેડો હઠ હેડો, ખલ્યો ખાઈ જાય લે.
એટલે પણ એમ નહીં,
હા
પારો પારો
વાફળો કે પણ હોય તો જો વખડાય દેખાતા નહીં.
અલ્યા આ બધો યાર નવસો વીઘોનો સરડો બધા વખડા જ છે.
એવું છે?
આ મોટેઠાનો સરડો તમને નહીં ખબર?
ખબર હે?
હું પેલું વેણવા જ આવ્યો છું, બે કિલો જેવો વેણવા છે, કોકડી કરવી માર તો.
હા,
હવે હુકમણી કરવાની છે. હેડો.
એવું છે?
હા હા, રિક્ષા પડી છે. મારે મારું બધું મોડું થાય છે, ભલે રિક્ષાવાળા સ્પેશિયલ ભાડું આલવું પડે, પણ ગાય ગામમાં મને સતરાળા પકવાય દે. નકર હારું બહુ ગરમી બહુ વધી છે, મને હેડવા દેજે ફટોફટ. હો ડ્રાઈવર, ડ્રાઈવર હેડજે, સતરાળા જાવું ફટોફટ, મોડું થાય છે. સતરાળા સતરાળા જવું હે. શું થયું?
હમણાં ચોકડે ચોકડે
જમ. અલ્યા સતરાળા જાવ, મારે મોડું થાય, હેડકી. હું વિચારું છું
આ ચોકડી કેમ ઘટાઈ નાખ્યું હોય
કને કઢાઈ
સિદ્ધપુર ચોકડી.
તું ચો છે? તને ફોન છે?
અલ્યા ભીલડી સારી ભીલડી.
હા,
ભીલડી છે ભીલડી.
ભીલડી છે.
અલ્યા ઊંઘમાં ઊંઘમાં સપના દાડા હું કા જોયું છે? મને લઈને સતરાળા મોડું થાય મારે.
આ ના ચેવું ગામ હે?
ભીલડી ભીલડી, મારે સતરાળા જવું છે.
મારા વડે પેલા મને ઉતારીને જતા રહ્યા ભીલડી.
એટલે આ કોઈ પૈસા નહીં ઉતારી તું સપનું જોયું છે, હેડજે ફટોફટ.
સપનું નહીં યાર, આ જો પાટણની રિક્ષા હે.
અલ્યા તું ભાઈ ઊંઝો તો તું સપનામાં કહેતો છે મને.
સપનામાં નહીં, હું પાટણથી આવ્યો યાર, ચોકડી પર લાવવા કીધું તો.
હાર મને લઈ લેજે, મારે મોડું થાય, ફટોફટ જવા દે, બીજી વાતો કર્યા.
ત્રણ પ્રકારના ભાડા થાય.
ચમ ત્રણ પ્રકારના?
જો
હા,
ખાડો ખડિયા કે બમ બમ નહીં આવે, શાંતિથી આરામથી જવું હોય ને, કેટલા કિલોમીટર થાય સતરાળા?
સતરાળા કોઈથી દસ કિલોમીટર જેવું થાય.
તો સો રૂપિયા ભાડું થાય, બરોબર.
હા, બીજો પ્રકાર?
બીજો પ્રકાર, ખાડા ખડિયા બમ એવા રોડે રહીને જવું હોય ને તો સિત્તેર રૂપિયા ભાડું થાય.
હમ એનો શું ફાયદો?
તમને ફાયદો નહીં એનો, તમને ફાયદો થાય, બીજો કોઈ નહીં. અડધો કલાક મોડી રિક્ષા પહોંચશે તમારે.
હા, એ સાચી વાત છે મારું બેટું. ત્રીજો પ્રકાર?
પછી ત્રીજો પ્રકાર કે હું ચેડે હું રે, રિક્ષા તમારે ચલાવવાની અને ખાડો ખડિયો કે બમ્પ લગી રહે, મને ખબર ના પડવી જોવે, તો ખાલી પચાસ રૂપિયા ભાડું.
તો આપણે એની પચાવાળું રાખો, હું ચલાવી લે, તમે ઊંઘી જાઓ શાંતિથી, બરાબર?
ચલાવી લ્યો હાડો.
ફટોફટ ફટોફટ ઊંઘી જ જાઓ તમે તાર. હો, પોકાડી દો હાલ તરત. ભીલડી ઉતરી પેલા સતરાળા ઉતરી જાઉં અને ઓને જો ગંજેટી બાવળી છોડીને આવતો રહું. સો પડ્યો. હા હા, હોઈ ગયો છે. પચાસ રૂપિયા પચાસ રૂપિયા ભાડું નહીં આલું તો એકલા બાવળિયા છોડી મેલું, મારું ખબર પડે એ નહીં.